નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ભગવાન શિવજીના વિવિધ અષ્ટકોથી આપણે પરિચિત છીએ, જેમાંનું એક અષ્ટક છે શિવાષ્ટક, જેને શિવાષ્ટકમ પણ કહેવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી મહાદેવજીના શિવાષ્ટકમનો ગુજરાતી અનુવાદ સાંભળીશું. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જે પ્રભુ એટલે કે ભગવાન છે, પ્રાણનાથ છે, વિશ્વના નાથ છે, જગન્નાથ વિષ્ણુના નાથ છે, જે સદા આનંદમાં જ નિવાસ કરે છે, જે દરેક વસ્તુને પ્રકાશ આપે છે, જે જીવિત ભૂતો અને સર્વના ભગવાન એટલે કે ઈશ્વર છે. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જેમના ગળામાં મુંડોની માળા છે, જેમના શરીર પર સર્પોની ઝાડ છે, જે વિનાશક એવા કાળના પણ કાળ છે, જે ગણોના સ્વામી છે, જેમની જટાઓમાં સાક્ષાત ગંગાજીનો વાસ છે અને સર્વના ભગવાન એટલે કે ઈશ્વર છે. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જે આ જગતમાં ખુશી એટલે કે આનંદ વિખેરે છે, બ્રહ્માંડ જેમની પરિક્રમા કરે છે, જે ખુદ એક વિશાળ બ્રહ્માંડ છે, જે રાખના શૃંગારના અધિકારી છે, જે અનાદિ છે, જે મહામોહને હરે છે અને સર્વના ભગવાન એટલે કે ઈશ્વર છે. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જે વટવૃક્ષની નીચે રહે છે, જેમની પાસે એક અપાર હાસ્ય છે, જે મહાપાપોનો નાશ કરે છે, જે સદાય દેદીપ્યમાન એટલે કે પ્રકાશમય રહે છે, જે ગિરિરાજ હિમાલયના ભગવાન છે, જે ગણો, અસુરો અને સર્વના ભગવાન એટલે કે ઈશ્વર છે. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જેમણે પર્વતરાજ હિમાલયની પુત્રી પાર્વતી સાથે પોતાનું અડધું અંગ જોડેલું છે, જે એક પર્વત કૈલાસમાં સ્થિત છે, જે હંમેશા ઉદાસ જીવોનો સહારો છે, જે પરબ્રહ્મ છે, જે શ્રદ્ધાને યોગ્ય પૂજનીય છે અને બ્રહ્મા, બીજા દેવોના અને સર્વના ભગવાન એટલે કે ઈશ્વર છે. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જે પોતાના હાથમાં કપાલ અને ત્રિશૂળ ધારણ કરે છે, જે પોતાના કમળ જેવા પગોને વિનમ્રતાથી જોડીને આસન ધારણ કરીને બેઠેલ છે, જેમનું વાહન પોઠિયો એટલે કે બળદ છે, જે સર્વ દેવી દેવતાઓના અને સર્વના ભગવાન એટલે કે ઈશ્વર છે. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જેમના ગાત્રો એટલે કે ઠંડક આપનાર પૂનમના ચંદ્ર સમાન છે, જે સર્વ ગણોને આનંદ આપનાર છે, જેમની ત્રણ આંખો છે, જે પવિત્ર શુદ્ધ છે, જે ધનના સ્વામી કુબેરના મિત્ર છે, જેમની પત્ની અપર્ણા એટલે કે પાર્વતી છે, જેમનું ચરિત્ર વિચિત્ર લાગે તેવું પણ શાશ્વત છે અને જે સર્વના ભગવાન છે. હું સદાશિવ શંકર શંભુને પ્રાર્થના કરું છું કે જેમની પાસે સર્પોની માળા છે, જે સ્મશાનની ચિતાઓની ચારે બાજુ જમીન પર નિર્વિકાર થઈને વિહાર કરે છે, જે વેદના સારરૂપ છે, જે સ્મશાનમાં જ રહે છે અને મનમાં પેદા થયેલ સર્વ ઈચ્છાઓને બાળી રહ્યા છે, તેવા તે સર્વના ઈશ્વર છે. જે મનુષ્ય દરરોજ સવારે ત્રિશૂળ ધારણ કરનાર શિવજીની ભક્તિભાવથી આ પ્રાર્થના કરે છે તે પુત્ર, સ્ત્રી, ધનધાન્ય, મિત્ર અને શુભ થઈને એટલે કે ફળદાયી થઈને આ જીવન પૂરું કરીને અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. બોલો મહાદેવ શ્રી શંભુની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.